તો ભાજપના ધારાસભ્ય Mahesh Kashwalaની રાજનીતિનો પર્દાફાશ થયો છે. સાંભળો સાહેબ તમારા નિવેદનનો જવાબ. આ પ્રકારની હલકી રાજનીતિ કરશો Mahesh Kashwala તમે? ગામના લોકો અને દીકરીના પરિવારજનોએ સૌથી મોટો ખુલાસો કર્યો છે. મહેશભાઈ સાંભળો, તમારા શબ્દોની કિંમત કેવી છે. Mahesh Kashwala ખોટું બોલ્યા હતા કે હું પરિવારજનની સાથે છું. Mahesh Kashwalaએ કહ્યું છે કે મેં પીડિત પરિવારની મુલાકાત કરી છે. હકીકતમાં પીડિત દીકરીનું નામ ક્યાં આવ્યું છે, ગામ ક્યાં છે એ કંઈ પણ Mahesh Kashwala નથી જાણતા. amreli લેટર કાંડ મામલે નેતાઓની રાજનીતિનો સૌથી મોટો પર્દાફાશ થયો છે. પોતાની ચતુરાઈ માટે જાણીતા, પોતાની આગવી ચતુરાઈ માટે જાણીતા Mahesh Kashwalaના જુઠ્ઠાણાનો પર્દાફાશ એ Newz Room કરી રહ્યું છે. Mahesh Kashwalaની હલકી રાજનીતિનો પર્દાફાશ થયો છે. ગામના લોકો અને દીકરીના પરિવારજનોએ ખુલાસો કર્યો છે. અને મહેશભાઈ સાંભળો, તમારા શબ્દોની શું કિંમત છે. Mahesh Kashwalaએ ગપગોળો ફેંક્યો હતો કે મેં પરિવારજનોની મુલાકાત પણ કરી છે, મેં પરિવારજનના પિતાને પણ મળ્યા છે. હકીકતમાં પીડિત દીકરીનું ગામ ક્યાં આવ્યું છે એ પણ કસવાલા જાણતા નથી. પ્રવક્તા તરીકે ફેમસ થયેલા કસવાલાને એમ હતું કે હું માર્કેટમાં ગોળો ફેંકીશ અને મીડિયા એને ઉંચકી લેશે, પરંતુ ધારાસભ્ય Mahesh Kashwalaની જે ફેંકમ ફેંક નીતિ છે, જે ગોળા ફેંક નીતિ છે, જે જૂઠાણા ફેંક નીતિ છે, Mahesh Kashwalaને એમ કે હું જેવી રીતે સરકારના વખાણ કરું, અમે આમ કર્યું ને આમ કર્યું, એ જે ફેંકમ ફેંક નીતિ મીડિયા ઉઠાવી લે છે. પણ મહેશભાઈ ભૂલી જાજો કે Newz Room તમારી વાતમાં આવી જશે. Mahesh Kashwala જે ફેંક્યું હતું કે હું પરિવારજનની સાથે છું, મેં પીડિત પરિવારની મુલાકાત કરી છે. જોકે ગામના લોકોએ Mahesh Kashwalaની ફેંકમ ફેંક નીતિને તો જડબાતોડ જવાબ આપ્યો છે. Mahesh Kashwala બીજી વાર ક્યારેય ખોટા જૂઠાણા નહીં ફેલાવે એના માટે જબરજસ્ત જવાબ આપ્યો છે. ધારાસભ્ય Mahesh Kashwalaની રાજનીતિનો પર્દાફાશ થઈ ગયો છે. સાંભળો મહેશભાઈ તમારા નિવેદન સામેનો જવાબ.
મારું નામ ગુણવંતભાઈ બાબુભાઈ કાનપરિયા, વિઠ્ઠલપુર. હા સાહેબ, મેં આજે સવારે એક મહેશભાઈ કસવાલાનો નંબર લીધો, કારણ કે આ ગઈકાલે સાંજે ટીવી ડિબેટમાં એવું કહેતા હતા કે હું પીડિત પરિવાર સાથે છું, પીડિત પરિવારની મેં મુલાકાત કરી છે.
અને એના સંપર્કમાં છું. એટલે મેં કીધું અહીંયા કોઈ એવું મહેશભાઈ કસવાલા નામની કોઈ વ્યક્તિનો ફોન નથી આવ્યો કે અમારી કોઈ મુલાકાત નથી કરી, અને આ ટીવી ડિબેટમાં લોકોને એવા ભ્રમમાં રાખે છે કે હું પીડિત પરિવારની મુલાકાત કરી આવ્યો છું. આ સદંતર ખોટું છે. એટલે મેં એનો કોન્ટેક કર્યો, તો કોન્ટેક કરવામાં મેં એને વાત કરી, થોડીક વાત કરી અને પછી એણે મને એવું પૂછ્યું, મેં કીધું કે વિઠ્ઠલપુરથી બોલું. એટલે મને એણે એવું કીધું કે કયું મોલડીવાળું વિઠ્ઠલપુર? મેં કીધું સાહેબ તમને વિઠ્ઠલપુર ક્યાં છે એ ખબર નથી અને તમે એમ કહો છો કે મેં પીડિત પરિવાર સાથે મુલાકાત કરી છે. કઈ રીતની રાજનીતિ કરો છો તમે? કાંઈ શરમ આવે છે તમને? તમે પીડિત પરિવારને હસોડા મળ્યા નથી, એના ગામની પણ ખબર નથી અને તમે એમ કહો છો કે હું પીડિત પરિવારને મળ્યો છું. કાંઈક શરમ કરો. મારી પાસે આ મહેશભાઈ કસવાલાનું રેકોર્ડિંગ છે, મેં એને જ્યારે ફોન કર્યો ને ત્યારે હું તમને સંભળાવું. કોણ?
હા, બોલો.
એ નમસ્કાર સાહેબ.
નમસ્તે.
સાહેબ હું વિઠ્ઠલપુરથી બોલું છું. કાલે તમે ટીવી ઉપર નહીં, વિઠ્ઠલપુર ખંભાળિયા, જે અત્યારે જે મુદ્દો છે ને એ ઈ ગામથી.
આપણે મોલડી વિઠ્ઠલપુર. હા, દીકરી આપણી વાળો.
હા હા સાહેબ, તમે સાંજે એવું ટીવીમાં મેં સાંભળ્યું હતું, તમે એમ કહેતા હતા કે હું વિઠ્ઠલપુર ના સંપર્કમાં છું ને મેં કોન્ટેક્ટ કર્યો હતો ને
હા, પરમ દિવસે આગળના દિવસે એના મોટા બાપુજી અને એમને કહ્યું હતું કે એકલા જામીન કહું.
નામ.
અત્યારે આખી સમાજની અહીંયા બેઠક હતી, અત્યારે જ પૂરી થઈ બેઠક અને એમની ફરિયાદ પાછી ખેંચાઈ લેવાની પ્રક્રિયા પણ શરૂ થઈ.
હા, એ તો બરોબર વ્યાજબી વાત છે, હું એની ના નથી કહેતો, પણ હું તમને શું કહું છું કે તમે આ એક સંપર્ક કોનો કર્યો હતો, એમ નામ એનું હશે તમારી પાસે?
બસ. એમના મોટા બાપુજી, એમના મોટા બાપુજી અહીંયા રૂબરૂ જ હતા એ લોકો.
ના ના, એના મોટા બાપુજી નથી સાહેબ.
ભલે તો બીજા કોઈ.
નહીં, અશ્વિનભાઈ એક જ છે અને એ જે આ દીકરીના પિતા છે એ. તો તમે
અત્યારે એ પ્રશ્ન લગભગ પતી ગયો છે, હમણાં એની પ્રક્રિયા શરૂ કરાઈ.
હા પતી ગયો છે પણ
કાપી નાખ.
કાપી નાખો ફોન.